સરસ મજાનું શાક છે. આ ઉપર તમે જુઓ તો કોથમીરનું જે ટેક્સચર છે એ તમને જોવા મળશે. ટ્રેક્ટરોની જે લાઈન છે, આ લાઈન જે ટ્રેક્ટરોની છે એ સ્પેશિયલી અહીંથી દાળ, શાક અને જે મીઠાઈ છે એ બધી જે પાછળની બેક સાઈડમાં તમે સુપડી જુઓ છો એની અંદર ભરી અને સીધે સીધી કાઉન્ટરે પહોંચાડે છે. તો એવી રીતના કંઈક રસોડા વિભાગમાંથી જે રસોઈ છે એ કાઉન્ટરે પહોંચે છે. તમને જેમ કહે કે રોટલીના તવા જોવા મળશે, એટલે તમે અંદાજો લગાવી શકશો કે I think રોજના જે હજારો લોકો જે છે એની રસોઈ બનતી હોય છે. તો રોટલી માટેનો લોટ જે છે એ અહીંયા ઓટોમેટિક તૈયાર થઈ રહ્યો છે. ગરમા ગરમ રોટલી જે સામે બની રહી છે અને એ બધી અહીંયા જે ટોપમાં છે એ ભરી અને પછી કાઉન્ટર તરફ જશે. તો તમે આ જુઓ તો બેટર જે છે એ ઝારાની ઉપર નાખીએ એટલે સીધા જ અંદર તમને સીધી મમરી પડી જાય. જુઓ તમે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત લીંબડીના આંગણે. તો ગાઈઝ, અત્યારે જે બાપુની જે ભવ્ય રામકથાનું આયોજન શરૂ છે, તો આપણે સરસ મજાની રામકથાનું જે રસપાન છે એ કરી રહ્યા છીએ. અને અહીંયા જે લાખો લોકો જે બાપુની રામકથાનું રસપાન કરવા આવે તો એમના માટે ભવ્ય રસોઈની આયોજન છે, એમ કહેવાય કે મહાપ્રસાદ. તો અત્યારે આપણે છીએ મહાપ્રસાદના જ્યાં બને છે એ મેઇન રસોડાની અંદર. તો આપણી સાથે ખુશાલી સુપર બ્લોગના ઓનર અલ્વેશભાઈ છે. તો અલ્વેશભાઈ, શું કહેશો?
જ્યારે બાપુની કથામાં આવો ત્યારે ભજન અને ભોજન બંને સાથે જ હોય છે. તે કહી જ ન શકાય કે પ્રસાદનો લાવો તમે લ્યો ને તો એક આ અનોખો આનંદ છે. તો કઈ રીતના રસોઈ બને છે તે ભાઈ ગોહિલભાઈ જય વ્લોગ્સ તમને વિડીયો દ્વારા શેર કરશે. તો કમેન્ટમાં જય શ્રી રામ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં.
તો ચાલો હવે આગળનું રસોડું છે એ આપણે જોઈએ. અને ગાઈઝ, અહીંયા તમે શાકભાજી જોઈ શકો છો. ઢગલા મોઢે જે શાકભાજી છે એ તમને જોવા મળશે. આ બધા જ કેરેટ અને બાઉલ છે બધા ટામેટાના છે. અને આગળ તમે જુઓ તો મરચાં છે, પછી સામે દેખાય કોથમીર છે. અને અહીંયા જુઓ તમે તો જે મરચાં છે એના કોથળા ને કોથળા ભર્યા છે. આગળ તમે જુઓ તો કોથમીર છે, પછી રીંગણા છે અને આ મરચાં જે છે એ આખા બનાવવાના છે, તો એ સુધારેલા છે, મતલબ કે કટિંગ કરવાનું હજી બાકી છે. તો ગાઈઝ, આગળ આપણે જોયું ટમેટા, રીંગણા અને મરચાંની. અને અહીંયા તમે જુઓ તો આ જે છે એ બટાકાની બોરીઓ ને બોરીઓ છે. તો ગાઈઝ, આગળ આપણે શાકભાજી જોયું અને એ હવે જે બને છે એ મેઇન વસ્તુ તમને બતાવું. તો જુઓ, અને અંદર બટેકા જે છે એ ગ્રેવી સાથે. મિત્રો, આગળ આપણે શાક જોયું અને અહીંયા તમે જુઓ તો આ મોટા ટોપની અંદર જે સરસ મજાની દાળ છે એ બની રહી છે. તમે જુઓ તો અંદરથી ધુમાડા નીકળે છે. એ એમ કહેવાય ને કે પાણીમાંથી જેમ કેમ પરપોટા નીકળતા, એવી રીતના કંઈક અમને તમને જોવા મળશે.
ગરમા ગરમ એ દાળ બની રહી છે કેવી.
ગાઈઝ, સ્ટાર્ટિંગમાં જ તમને અહીંયા જે ભાત છે એના ગરમા ગરમ જે ઢગલા જોવા મળશે અને સામે તમને દેખાય તો એ મોટા બકડિયાની અંદર જે ભાત છે એ તૈયાર થતા હોય છે. તો ગાઈઝ, આગળ આપણે જે શાક અને દાલના જે રસોડા વિભાગમાં હતા અને એની એક્ઝેક્ટ બહાર નીકળીએ એટલે તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકશો ટ્રેક્ટરોની જે લાઇન છે. આ લાઇન જે ટ્રેક્ટરોની છે એ સ્પેશિયલી અહીંથી દાળ, શાક અને જે મીઠાઈ છે એ બધી જે આ પાછળની બેક સાઈડમાં તમે સુપડી જોવો છો એની અંદર ભરી અને સીધે સીધી કાઉન્ટરે પહોંચાડે છે. તો એવી રીતના કંઈક રસોડા વિભાગમાંથી જે રસોઈ છે એ કાઉન્ટરે પહોંચે છે. તો ગાઈઝ, અહીંયા તમને એક વાત કહું કે અહીંયા જે ખાસ જ્યાં તમે બધા ટ્રેક્ટરની લાઈન જોવો છો ને, તો એ અલગ અલગ સેક્ટરમાં કામ કરે છે. જેમ કે આ ટ્રેક્ટર જે છે એનો ઉપર અહીંયા તમને નંબર આપેલો છે કે 184 નંબરનું ટ્રેક્ટર છે અને એ જે રસોડા વિભાગના 1થી 10 નંબરમાં કયા વિભાગમાં કામ કરે છે ને તો એ છે. અને નજીક તમને બતાવું તો આ ટ્રેક્ટર જે છે એ ભાત વિભાગમાં છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનું જે ભાત વિભાગ છે. એ રીતના બધાયમાં જો આ ટ્રેક્ટર તમે જુઓ તો આ ફરસાણનું છે. અહીંયા જો એનો ફરસાણ રસોડા વિભાગ લખેલું છે 6 નંબરમાં. તો એ પ્રકારનું કંઈક અહીંયા સરસ મજાની વ્યવસ્થા છે. તો ગાઈઝ, આગળ આપણે જે દાળ, શાક અને જે સરસ મજાની ટ્રેક્ટરની સુવિધા છે એ જોઈ અને હવે આપણે આવી ગયા છીએ ફરસાણ વિભાગની અંદર. એટલે કે અહીંયા સરસ મજાની જે રોટલીઓ છે એ તૈયાર ગરમા ગરમ બની રહી છે. અહીંયા તમે જુઓ તો બેક સાઈડમાં મોટા તવાની ઉપર જે રોટલીઓ છે શેકાઈ રહી છે. જુઓ તમે, તમને દેખાય ને નજર લાઇનમાં બધા જે છે એ અત્યારે રોટલી બનાવી રહ્યા છે. ચલો હવે નજીક જઈને બતાવું. તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાના લોયા બની રહ્યા છે અને અહીંયા જે લોટ તૈયાર છે. અને આગળ તમને બતાવું તો સરસ મજાની રોટલીઓ જે છે એ તૈયાર થઈ રહી છે. અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાની રોટલીઓ એક તવાની ઉપર I think 5થી 6 રોટલીઓ જે છે એ એક સાથે શેકાઈ જતી હોય છે. ગાઈઝ, અહીંયા તમે જુઓ તો મોટો ટોપ છે એ રોટલીઓનો ભરેલો છે. ગરમા ગરમ રોટલી જે સામે બની રહી છે અને એ બધી અહીંયા જે ટોપમાં છે એ ભરી અને પછી કાઉન્ટર તરફ જશે. તો ગાઈઝ, અહીંયા તમે જે રોટલીનો સરસ મજાનો વિભાગ જોઈ શકો છો કે તમને સામેથી લઈ અને આમ સામે સુધી તમને જેમ કહેવાય કે રોટલીના તવા જોવા મળશે. એટલે તમે અંદાજો લગાવી શકશો કે I think રોજના જે હજારો લોકો જે છે એની રસોઈ બનતી હોય છે અહીંયા. તો ગાઈઝ, અહીંયા સરસ મજાની જે રોટલી છે એ વણાઈ રહી છે. તમે જોઈ શકો છો મોટી પાટલી અને મોટું વેરણ અને સામે દેખાય તો તવા ઉપર જે રોટલી છે એ ચડી રહી છે. તો ગાઈઝ, આગળ આપણે જોયું કે રોટલી કઈ રીતના બને છે. તો રોટલી માટેનો લોટ જે છે એ અહીંયા ઓટોમેટિક તૈયાર થઈ રહ્યો છે.
અને ગાઈઝ, અહીંયા તમે જુઓ તો અહીંયા જે છે એ લોટ જે બંધાય અને તૈયાર થઈ રહ્યો છે. આ સ્પેશિયલી કળી માટેનો હોય છે. તો આવી રીતના કંઈક અહીંયાથી જે લોટ જે છે એ તૈયાર થઈને રબડું તૈયાર થઈ જાય, તો એ પ્રકારનું કંઈક હોય અને એમાંથી પછી સીધી ડાયરેક્ટ આપણે કળી બનાવી શકીએ. તો ગાઈઝ, આપણે સામે જોયું એ મશીનની અંદર જે મમરી માટેનો લોટ જે છે એ બંધાય અને તૈયાર થઈ જાય છે. અહીંયા તમે જુઓ તો સરસ મજાની નાસ્તા માટે યા તો બપોરના ભોજન માટે જે મમરી છે એ તૈયાર થઈ રહી છે. તો તમે આ જુઓ તો બેટર જે છે એ ઝારાની ઉપર નાખીએ એટલે સીધા જ અંદર તમને સીધી મમરી પડી જાય. જુઓ તમે, છે ને એકદમ યુનિક. જુઓ તમે, આનો ટેસ્ટ પણ ગજબ આવતો છે, કારણ કે એની ઉપર જે મરચો છે એનું ટેક્સચર જુઓ તમે, આની ઉપર જે મરચાનું છે ને એ ટેક્સચર આવી જાય એટલે ખાવાની મજા કંઈક અલગ આવતી હોય. તો ગાઈઝ, આગળ આપણે જોયું કે કઈ રીતનું આ જે બેટર છે એ તૈયાર થાય છે અને પછી એમ કહેવાય કે મોટું બકડિયું છે એની ઉપર જે રીતના ઢોસામાં લોટ હોય એને આપણે ઓલા ઉપર નાખતા હોય, એમ કહેવાય કે એ રીતના તમે આમ જુઓ ને તો ગાંઠિયા જેમ પડતા હોય એ પ્રકારનું કંઈક આમાં ટેક્સચર જોવા મળે તમને. બાકી આ તમે બેટર જુઓ તો આગળ આપણે જોયું કે કઈ રીતના તૈયાર થયું, ઓટોમેટિક મશીનની અંદર જે બેટર છે એ તૈયાર થાય છે.
તો કંઈક આ પ્રકારનું જે બેટર એનું તૈયાર થયું હોય, ઓટોમેટિક એની અંદર જ તૈયાર થાય છે. આગળ આપણે જોયું જ છે.
તો ગાઈઝ, આગળ આપણે રોટલી, શાક અને પછી જે અહીંયા સ્પેશિયલી મમરી બને છે તો એ ફરસાણ વિભાગ જોયો. અને અહીંયા તમે બેક સાઈડમાં મારી પાછળ જુઓ ને તો સરસ મજાનો જેમ કહેવાય કે મીઠાઈ વિભાગ છે. અહીંયા તમે જે ટોલીઓ દેખાય છે તો એ બધી ટોલીઓ જે છે એ મીઠાઈની છે. અલગ અલગ દિવસે અલગ અલગ મેનુ પ્રમાણે જેમ કહેવાય કે મીઠાઈ બનતી હોય છે. તો આજના મેનુ પ્રમાણે આજે કળી છે, તો એ આ તમે મારી પાસે બેક સાઈડમાં જુઓ તો આ બધી જે ટ્રોલીઓ છે એ બધી કળીની ભરેલી છે. અને આ તમે જે બધા ટ્રેક્ટર જુઓ છો જે ટ્રોલીઓ ભરેલી છે તો એ બધી કળી અને ગાંઠિયાની છે. સામે તમને દેખાય એ જુઓ તમે, ગાંઠિયાની કળી છે. અને ગાઈસ, તમે જે આ ટ્રોલી જુઓ છો તો આવી લગભગ 12થી 14 જે ટ્રોલીઓ છે એ ગાંઠિયાની અને ગુંદીની ભરેલી છે. તો ગાઈસ, અહીંયા તમે સામે જુઓ એ બધી જે એમ કહેવાય કે ખાંડની અને લોટની બોરીઓ છે. અને સામે તમને દેખાય તો આ પ્લેટો જે છે એ મોહનથાળની છે. અને આગળ તમને બતાવું તો આ બાજુ તમે જુઓ તો જે તેલના ડબ્બા છે, પછી ઘીના ડબ્બા છે. અને આગળ તમે જુઓ અહીંયા પણ ચોખાની બોરીઓ છે એ તમને જોવા મળશે.
તો ગાઈઝ, આપણે સરસ મજાની જે રસોડાની મુલાકાત લીધી અને ખૂબ જ મજા આવી, કારણ કે અહીંયા જે મોસ્ટ ઓફલી આપણે તો શું હોય કે ભાઈ પ્રસાદી લઈ લઈએ અને પછી દર્શન કરીને જતા રહેતા હોય છે. પણ એની જે મેઇન પાછળ એનું જે મેઇન રસોડું હોય એમાં કેટલા લોકો કાર્ય કરતા હોય, પછી કઈ રીતનું મેનેજમેન્ટ હોય, તો આ બધું આપણે વિડીયોમાં જોયું અને એમ કહેવાય કે આપણને ઘણો એવો એક્સપિરિયન્સ મળ્યો. I hope video ગમ્યો હશે તમને. ગમ્યો હોય તો લાઇક કરી નાખો અને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.